જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
પટેલ ગૌતમ કુમાર કરશનભાઈ, ગામ કલ્યાણપુરા, તાલુકો કડી.
ઓકે ગૌતમભાઈ, હવે આપણે જે ભાઈની વાડી આવ્યા છીએ એ ભાઈનું નામ શું છે?
વિશ્વાસ. પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. પ્રકાશભાઈ તમારે શું થાય?
મિત્ર થાય.
મિત્ર થાય. અને આજે પ્રકાશભાઈ બહાર ગયા છે, બરોબર છે?
આજે બાર હે.
ઓકે ગૌતમભાઈ, એટલે પ્રકાશભાઈ જે દિવેલા વાવેતર કર્યું તો એના વિશે તમારી પાસે થોડી માહિતી અમે લઈશું. તો આ તમારા મિત્રએ વાવેતર જે કર્યું છે વિશ્વાસ 77નું, તો આ કેટલા વીઘાનું વાવેતર છે?
હાજી. આ હવે તો 7થી 8 વીઘાનું.
બીજું વાવેતર બીજે છે. ટોટલ 30 પેકેટ લઈ ગયેલા છે. અધર અધર જગ્યાએ 6-7 જગ્યાએ એમનું વાવેતર છે.
ઓકે, અલગ અલગ વાડીઓએ 30 પેકેટનું વાવેતર એમને કરેલું છે વિશ્વાસ 77નું.
30 પેકેટનું વાવેતર કરેલું છે.
હવે ગૌતમભાઈ, કયા મહિનાનું વાવેતર છે?
આ દિવાળીના ટાઈમ ઉપર વાવેતર લે.
દિવાળી પર વાવેતર કર્યું.
બે વખત તો આમાં સડી ગયા, પછી ત્રીજી વખત આવાયા.
ઓકે, સતત વરસાદ પડપડ કર્યો એટલે પાણી ભરાતા હતા જમીનમાં અને દિવાળી પરનું વાવેતર કર્યું,
કરેલું.
હા,
બરોબર છે. અત્યારે હવે ગૌતમભાઈ, આપણે ફેબ્રુઆરી મહિનામાં તમારી આ વાડી આવ્યા છે, પ્રકાશભાઈની વાડીએ, તો અહીંયા હવે કેટલી વીણી થઈ ગયેલી છે આમાં?
આમાં એક પહેલી વીણી તો થઈ ગઈ, હવે બીજી વીણી આવી ગઈ છે.
ઓકે, પહેલી વીણી થઈ ગઈ છે, બીજી વીણી આવી છે. હવે બીજું કે આ વાડીમાં આપણે દિવેલા જોયા અને રસ્તામાં આપણે બીજા દિવેલા જોયા, તો આમાં તમને શું ફરક તફાવત જોવા મળ્યો?
વિશ્વાસ 77ની નીચેથી ફૂટ સારી, માલની દ્રષ્ટિએ સારી.
ઓકે, ફૂટ સારી છે અને માળ સારી છે.
એની માળો.
બીજું કે વિશ્વાસ 77માં વાડીમાં કોઈ જગ્યાએ તમને ફુકારો દેખાય છે?
ના, બિલકુલ નહીં.
ઓકે, તો ફુકારા પ્રતિકારક જાત છે એવું કહી શકીએ. બીજું કે આપણે દિવેલામાં ફૂલિયો આવતો હોય છે, અંદર પાણીની ખેંચ પડે એટલે ફૂલિયો આવે, તો વિશ્વાસ 77માં કોઈ જગ્યાએ ફૂલિયો આવતો નથી, ફૂલિયો જોવા મળતો નથી.
ના, બિલકુલ બી ફૂલીઓ બી જુઓ તમને જોવા નહીં મળે આમાં. નથી.
બીજું કે આ ગરમી હવે અત્યારે જે પ્રમાણે અત્યારે હાલ ચાલુ થઈ છે, તો એ પ્રમાણે તમને શું લાગે છે કે લોકોને હવે કેટલી વીણી આવશે દિવેલામાં?
વીણી તો હજી 4થી 5 આવવાની.
ને માનો કે અધર જાતમાં માનો કે આપણે રસ્તામાં જોતા હોય તો એમને
હા,
બીજી વીણીઓ.
બીજી કંપનીમાં કેટલી વીણી આવશે?
ના, અમુક લોકોને તો હજી બીજે જાતમાં હજી વીણીએ નહીં થઈ.
વીણી થઈ નથી, પણ હવે આ ગરમી પડશે તો ગરમીમાં તો દિવેલા ઉપડી જ જાય.
ના. હા, આપણે થઈ ગયા.
આપણે તો વીણી થઈ ગઈ છે, બીજી વીણી આવી ગઈ છે અને પછી આમાં 3 થી 4 વીણી થાય એવું લાગે છે.
હા,
તો અધર જાતમાં કેટલી વીણી આવશે? માનો કે બીજી જાતમાં કેટલી વીણી આવશે આની કમ્પેરિઝનમાં?
એમાં તો શું હોય કે હવે અત્યારે ગરમીનો ટાઈમ ચાલુ થયો એટલે ઝડપી ભરી જવાની શક્યતા ખરી હવે બીજી જાતોમાં.
ઓકે, માનો કે અધર જાતમાં 2 થી 3 વીણી આવે તો આમાં આપણે 4 થી 5 વીણી કહી શકાય.
આમાં 5 મિનિટ તો પાક્કી આવવાની.
ઓકે, તો આપણે ખેડૂતને એવું કહી શકીએ કે એક તો વહેલી વીણી આવે છે એટલે એક વધારાની વીણી થઈ, બીજું કે પાછળથી અધર જાત છે નીકળી જશે તો પાછળથી આ જાત વીણી આપશે, એટલે બે વીણી આમાં વધારે મળવાની ને અધર જાત કરશે.
આ બે વીણી વધારે મળે આમાં.
માનો કે અધર જાતમાં 3 વીણી મળે તો આમાં 5 વીણી મળે, તો જેટલી વીણી વધુ એટલું ઉત્પાદન વધુ, બરોબર છે.
હા હા.
પછી બીજું કે આમાં ફુકારો નથી આવતો, ફૂલિયો નથી આવતો.
બિલકુલ નહીં.
તો બીજું કે તમે બિયારણની ખરીદી કરી છે ભાઈ, ક્યાંથી કરેલી છે?
Shiv Agro.
Shiv Agro Centre Kalyanpura, જિજ્ઞેશભાઈ ત્યાંથી. જિજ્ઞેશભાઈ નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
હવે આપણે માનો કે આજે વિશ્વાસ 77, સવારે આપણે વિશ્વાસ 33ના ફિલ્ડમાં આવ્યા, અત્યારે વિશ્વાસ 77ના ફિલ્ડમાં આવ્યા અને છેલ્લા 3-4 વર્ષથી તમે મારા દિવેલા વેચ્યા, તો 3-4 વર્ષમાં તમને મારા દિવેલાના રિઝલ્ટ ઓલ ઓવર કેવા મળ્યા?
હા, ઓલ ઓવર બહુ બેસ્ટ. દર સાલ અપત થતું જાય આપણું વાવેતર. કે ખેડૂતોની જે ડિમાન્ડ આવે છે એ ઉપરથી આપણને એવું થઈ શકે કે ખેડૂતોના ભરોસાથી બિયારણ આલી શકીએ આપણે.
બરોબર છે,
અને બધી વેરાયટી આ ખેડૂત જે પ્રકાશભાઈ ખરા ખુદ હાજર નથી, પણ છેલ્લા 3 વર્ષથી આપણી વેરાયટી અરે વાવે છે.
બરોબર છે.
એના ખેડૂતો બુકિંગ જ કરાવી દે મારા જોડે કે મારા 30 કે 40 પેકેટ રાખજે જ કે ભાઈ.
ઓકે, બીજું કે મારા જે યુટ્યુબમાં વિડીયો જોતા હોય તો જે ખેડૂતોએ મારા દિવેલાના વાવેતર કરેલા છે, વિશ્વાસ 77 હોય, વિશ્વાસ 33 હોય કે વિશ્વાસ 11, તો યુટ્યુબમાં હું ખેડૂતનો નંબર આપું છું, તો એકવાર એ દિવેલાની વાડીની અચૂક મુલાકાત લે, કે જેથી કરીને અમે જે દિવેલામાં રિઝલ્ટ કહીએ તો ખેડૂતોને જોવા મળે.
લઈ મળે
તો આવતી સાલે એને બિયારણની ખરીદી કરવી હોય તો એને ઠગાવવાનો કોઈ પ્રશ્ન આવે નહીં, સારું બિયારણ ખેડૂત મેળવી શકે આ યુટ્યુબના વિડીયો જોઈને, અથવા એને ખેડૂતને ફોન દ્વારા પણ નંબર મેં આપતા હોઈએ છીએ, નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી ખેડૂતને પૂછી શકે અને જો આજુબાજુમાં વાડી હોય તો એની એક અવશ્ય મુલાકાત લઈ શકે છે.
નહીં, પૂછી શકે, લઈ શકે.
બીજું કે અત્યારે બાજરીની સિઝન ચાલુ છે, જિજ્ઞેશભાઈ મારી વિશ્વાસ 44 બાજરી આવે છે, જે બાજરી અમારી 75થી 80 દિવસે પાકી જાય છે, 5.5થી 6 ફૂટની હાઈટ થાય છે, ખાધે એકદમ રોટલોનો સ્વાદિષ્ટ અને મીઠો છે અને યુટ્યુબમાં મેં ઘણા બધા વિડીયો નાખેલા છે. તો જો કોઈ ખેડૂતો તમારો આ દિવેલાનો વિડીયો જોતા હોય તો બાજરીના પણ વિડીયો જોવો અને બાજરીમાં પણ સારું રિઝલ્ટ મેળવો. એકવાર અમારી બાજરી પણ વાવા જેવી છે, વિશ્વાસ 44. ઓકે જિજ્ઞેશભાઈ, તમારો મોબાઈલ નંબર?
ઓકે, મારું નામ Patel Jignesh, Shiv Agro Kalyanpura. Mobile number છે 9737506161.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967. ઓકે જિજ્ઞેશભાઈ, ખૂબ ખૂબ આભાર.
ઓકે.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.